हाँ,
तो भीमा शंकर जाना है, जाना है, जाना है, लेकिन नहीं आ सकते।
એ ઓય વિઠ્ઠલનું મંદિર છે, મંદિર.
આ રહી જે આપણે જઈએ છે
હા
एक ज्योतिर्लिंग है।
હા, એ દેખો, બાર જ્યોતિર્લિંગ છે યાત્રાધામમાં, એમાં એક જ્યોતિર્લિંગ આવીએ છે, તો અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો તમને પણ દર્શન કરાવશે.
આ યાત્રા કે આ યાત્રા કહેવાય, યાત્રા સારી તમારી એક એ ઉજ્જૈન, ઉજ્જૈન મહાકાલ, કેદાર. આપણે
દેખો, અમે નેપાળની બોર્ડર બાજુમાં આવી ગયા છે, નેપાળની બોર્ડરના બાજુમાં. નેપાળ આવવા માંડ્યું છે, નેપાળ તૈયારીઓ છે.
જો આજના જંગલમાં
सब जंगल हो जा रहा है, सब जंगल चालू हो गया।
આ જો તમે પૂરા ડુંગરામાં ખેતી થાય છે, અને જો નેપાળ છે, નેપાળમાં પૂરા ડુંગરોમાં ખેતી થાય છે નેપાળ. જોયા જેવું છે, કેટલું સરસ. ત્યાં ત્યાં જંગલ ડુંગરામાં. અહીંયા ચોવીસ કલાક વરસાદનું વાતાવરણ રહે છે. આ ખેતીમાં ડોંગર વાયો છે, પાણી જ પાણી, આમાં ડોંગર બહુ થાય. નેપાળ એરિયામાં પહોંચી જાય છે નેપાળમાં.
એ વખત ગટુ જ મોકલ્યો તો
ઝરનો ઝરનો દેખો, ઝરનો, આ પાણીનો ઝરનો.
આવો એ કે પપ્પા હું જઉં છું.
हा ठीक आहे, मी घाट चढतोय आता.
પેલી એક્ટિવા લઈને જતો ત્યારે મારે એનું જ હતું પાર્સલ, પણ માસ્ટરમાં માલ લાવવો તો થોડો, એટલે હમણાં મોકલી દે.
हा ठीक आहे.
જતો પછી ટ્રેનમાં જ જતો અને આવતા જ મોટર રિક્ષામાં આવ્યો બસ. તો માલ લઈને થોડું જ હતું ખાલી મોકલાવા, વધારે માલ નતો એટલે બસ એવું હતું તો ખાલી
घाट
હેલિકોપ્ટર જેવું એટલું વધારે છે જો.
એ તો હમણાં આવશે, તે પાછો આવશે ગુજરાતીમાં આવશે ડેમ જોવા માટે. તમારું છે ને હેવી જવું હોય જોવા આગળ આવું છું ગાડી ઉપર, હા તો ઉપર ચડવા દે ગાડી, તમે જુઓ હજી તો
એટલા અમે અધર આવી ગયા છે, ધીરે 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 શેઠ બાદલના પાણ આપવા થઈ ગયા છે.
गेलो ललित तुमचा माल. आता मी गेलोच नाही ना शेट मिलवर, तुम्ही एक फोन करून बघा ना. दादा माल टाकलाय मी सकाळीच व्हॉट्सअपला टाकलाय सुमितला. हा
ઉપરમાં હા એ વોચમેન વોચમેન પૂછી લે વોચમેન નાખી દે પ્રોપર.
જો એટલો બધા અધર આવી ગયા છે ને ત્યાં ધુમ્મસ આવવા માટે ધુમ્મસ. આગળ તમે જો એટલો ડુંગરો અધર.
આ ફોન ના કરો.
અહીંયા ચોવીસ કલાક બારિશ ચાલુ રહેશે.
હું તને મેસેજ મોકલું છું અત્યારે, ફોટો મોકલાવું છું.
તો બીજું કશું પાકતું જ નહીં આ જગ્યા ઉપર.
नाणे घाट ऐकलं का तुम्ही? नाणे घाट.
ચાવલ ચાવલ
એના એના પર્સમાં એક શુભા માર્ટનો ચેક પડ્યો છે
જો
સર. હા, જો એમાં સેવન
આવું પાણી ભરેલું રહે, ચોવીસ કલાક ચાલુ રહેશે.
ડબલ આ ડીસીબી નો શુભમ માર્ટનો
ડોગર સિવાય કોઈ બીજું થતું જ નહીં અહીંયા. ચોખા અને આવું બધું.
ડીસીબી નો ચેક બોર્ડ શુભમ માર્ટ લખેલો હશે નેચર, એટલે ઉઠતો ના બારી કે એટલે ચેક બાઉન્સ થશે.
જો કેવો વાદળો છે બધો. આગળ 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 આ ડુંગરો એટલો અધ્ધર આવી ગયો છે ને તમે વાદળોમાં આવી ગયા છો.
આમ જો સાઈડ સિગ્નલો ચાલુ કરી દેવી પડે ગાડી વાળાએ.
જો આ ગાડીની સાઈડ સિગ્નલ ચાલુ છે. દેખો કેટલા બારિશ છે ખતરનાક.
એમાં નહીં દેખાય, તું મસ્ત દેખાય છે
આ ધુમ્મસ જો ખાલી, આ ધુમ્મસ જો ખાલી
વિડીયોમાં નહીં આવો.
બતાવે છે ધુમ્મસ.
ધુમ્મસ ના થાય, બનાવો છે તારે કે
દેખો જો હોય તો કશું દેખાતું જ નહીં, એટલો ધુમ્મસ એટલો આવી ગયો છે ખતરનાક.
चालेल, ठीक आहे, ठेवू का?
હા હા હા, ઓ બાપરે, આ ઘાટ ઘાટ તો જો. એ સરપંચ, એ સરપંચ આગળ જો, આ બાજુ ખાઈ છે, ખાઈ છે.
काय काय हेच
આ ખાઈમાં જો ભૂલી ગયા ને
हा आपला ड्रायव्हर आपला ड्रायव्हर चालेल.
ચાલે જ નહીં ને. જો તો થાય છે. આ જો તો આ ખાઈ છે એટલી ઊંડી સરપંચ, ખબર જતા રહીએ તો. આ હા હા હા, બાદલ મેં હમ હે, બાદલ મેં.
बोला ना. हा
સરસ, જોરદાર.
हा. दोनशे तुमच्या डा दोनशे डबा जर करायचा असेल तर तेवढ्या चारशे डबा आमचे लेबल लावून होतो.
આમાં સરપંચ સાહેબ તો જો ગભરાઈ ગયા છે, ગભરાઈ થઈ ગયા છે. જબરજસ્ત છે ભાઈ, ખતરનાક ડુંગળા છે એ. અમે ચા પીવા ઉભા રહ્યા છે એ જો.
બાંડી બાંડી કાફી બનાવ આમ તો બુવાજી કાકા ચાલત નહીં બધા
હા જો
ચાંગલા ટોપ આપણા.
આ બધો અહીંયા ધુમ્મસ બહુ છે, એટલું બધું અધ્ધર આવી ગયા છે અમે.
હમ
આ એ પાણી જ છે ખાલી. આ જો ખેતી ડોગર મને જો બિલાડીના દર્શન થઈ જાય, બિલાડીના.
कसं आहे परिसर माळ.